બાદ રસ્તાઓ બિસ્માર થયા છે. Vadodaraના રસ્તાઓ પર ખાડારાજ જોવા મળી રહ્યું છે. હાડકાતોડ ખાડાના કારણે લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. ભાયલી કેનાલ રોડ પર મસમોટા ખાડાથી લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. પૂર અને ત્યારબાદની સ્થિતિથી લોકોમાં ભારે આક્રોશ છે.
રસ્તાઓ બહુ જ ખરાબ છે, ખાડા બહુ છે, ભય લાગે જ, કારણ કે લેડીઝને બેસાડીને ખાડા એટલા બધા છે, એક ખાડો સાચવતા સુધી બીજા બે ત્રણ ઊભા જ હોય આગળ, એવું છે. ઘણી જ મુશ્કેલી પડે, અકસ્માતનો પ્રોબ્લેમ જ છે. જોકે વહેલી તકે રિપેર કરે એ જ માંગ છે અમારી.
ખરેખર ભાયલી ગામને ખરેખર વીએમસીમાં નાખવાની જરૂર જ નહોતી, કારણ કે વીએમસીમાં લોકો આજે યરલી મેન્ટેનન્સ બરાબર છે, જે બી એ મ્યુનિસિપાલિટીના જે પંદર પંદર હજાર રૂપિયા બિલ ફાડે છે, આજે આપણે ભરી રહ્યા છીએ એવરી યરલી, એની સામે આપણને શું સેફ્ટી? કોઈ સેફ્ટી છે જ નહીં. ખરેખર આ લોકોએ છે ને એમને ખાલી સેલરી લઈને ઘરે બેસી રહે છે એવું લાગે છે. ત્યાં આગળ આ ગવર્મેન્ટ ઓફિસરો છે ને ખાલી નામના જ છે, કોઈ પણ જાતનું અહીંયા વર્ક કરી રહ્યા નથી.
રસ્તાઓની હાલત બહુ જ ખરાબ છે. સતત બેથી ત્રણ મહિના થયા આ ખાડા એવી રીતે જ છે. હું દરરોજ મારો રસ્તો આ જ છે નીકળવાનો, સતત જોઉં છું કે દરરોજ બેથી ત્રણ અહીંયા લોકો પડે છે. મારી નજરની સામે મેં ઘણી વખત અહીંયા પડેલા જોઈએ છે. રસ્તાની હાલત બહુ જ ખરાબ છે. અરે ઘણા બધા લોકો ભાઈ પડી રહ્યા છે. તંત્રને બસ એક જ રજૂઆત છે કે જલ્દીથી આ ખાડા રિપેર કરાવો. આમાં કોઈનો કોઈને ગંભીર ઈજા પણ થઈ શકે છે, બરાબર છે. એવું નથી કે આમાં યંગ લોકો જ, ઘણા બધા ઘરડા લોકો પણ પસાર થાય છે, એને ખૂબ જ તકલીફ થાય છે અને પાણી ભરાવાથી આ ખાડાઓ દેખાતા બી નથી, એના લીધે ખૂબ જ તકલીફ થાય છે.
આપણે વોટિંગના ટાઈમની અંદર, ઇલેક્શનની અંદર ટાઈમે જે પ્રચાર કરીને જેટલું ફાસ્ટ કામ કરવામાં એટલું આવા પ્રોબ્લેમને ફાસ્ટ ટ્રેક પર કામ નથી થતું. સરકાર ગમે વોર્ડના અધિકારી હોય, કોર્પોરેટર હોય કે ધારાસભ્ય હોય, આપણે એમને રજૂઆત કર્યા પછી પણ એટલી રજૂઆતથી સ્પીડીલી કામ નથી થતું જેટલી સ્પીડીલી નો પાર્કિંગમાંથી ગાડી ઉઠાઈને સીધી ટ્રેન પર ચડાવવામાં. જો એટલા સ્પીડ પર જો આ કામ થતું હોય તો તો બહુ વ્યવસ્થિત અને આપણો કદાચ રાજ્ય બહુ આગળ વધીએ અને આવા બધા નાના નાના પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય.
આ લોકોને આપણે કઈ કઈ થાકી ગયા, લોકોને ફોન કરી કરીને થાકી ગયા. લાઇટો જાય છે અહીંયા આગળ, ગ્રામ્ય કરતાં અમારી ભાયલીની અંદર લાઇટો જાય છે, તે ત્રણ ત્રણ ચાર ચાર કલાક સુધી લાઇટો નથી આવે અને ફોન તો ઉપાડતા નથી. જીબી વાળા આજ દિન સુધી અમારો એક બી ફોન ઉપાડ્યો નથી. દરેક ફોનમાં એવું આવે છે કે તમે પછી કરો, પછી કરો, પછી કરો. I don't know કે એને એમને ખબર પડી જોઈએ કે આ ગ્રામ્ય નથી, આ સિટીમાં આવી ગયું છે. અને અત્યારે ભાયલી એક એવા એવી જગ્યાએ ઊભું છે કે આખા વડોદરા શહેરનું હબ થઈ ગયું છે. એટલી એટલી ઓફિસો છે, એટલી દુકાનો છે, એટલા મકાનો છે અને દુનિયા એવું કહે છે કે ભાયલી નંબર વન છે, પણ અમે માનીએ છીએ ભાયલી નંબર ઝીરો.